નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જો 3 દિવસથી માર્કેટ થોડું સારું ચાલે છે, રાઈટ? પણ આપણે એમાં હવે ડાન્સ કરવાની જરૂર નથી. એનું એક હું તમને રીઝન આપું અને હજી માર્કેટને આપણે સરસ રીતે સમજવાની જરૂર છે. આગળ વધતા પહેલા આપણે એફઆઈડીઆઈ નો ડેટા જોઈ લઈએ. એફઆઈ આજે બી નેટ સેલિંગમાં છે, માઇનસ 2370, એટલે 2370 કરોડનું સેલિંગ કર્યું છે. સામે ડીઆઈએ 1617 કરોડનું બાઇંગ કરેલું છે, બરાબર? એટલે એફઆઈ હજી નેટ ટુ નેટ બાયર્સ આવ્યા નથી. ટેકનિકલ એનાલિસિસની દુનિયાને જોતા અથવા તો પ્રાઇસ એક્શનની દુનિયાને જોતા માર્કેટ ઓવરસોલ્ડ છે. ઓવરસોલ્ડ માર્કેટમાં એકાદો આવું બાઉન્સ આવે અને એના લીધે આપણે બધા એવું કહી દઈએ કે નહીં, હવે બુલિશ માર્કેટ શરૂ થયું છે, તો એવું જરાય જરૂરી નથી. એના હું તમને 2-3 રીઝન આપીશ બહુ સરસ રીતે, પણ એની પહેલા હજી થોડુંક આપણે એનાલિસિસ કરી લઈએ. બેંક nifty નો ચાર્ટ છે, એમાં આપણને શું દેખાય છે? બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે. અહીંયા એણે બેંક nifty એ લો મારેલો હતો, પછી 4 તારીખે આ લો તોડ્યો નહીં, 5 તારીખે આ લો નો તોડ્યો, અહીંયા આ લો, એટલે જે લો છે એ હવે હાઈ થવા માંડ્યા છે, બરોબર? તો એક સારી વસ્તુ છે, આ ખરાબ વસ્તુ નથી. It's a good thing. આપણે અપ્રિશિએટ કરવું જોઈએ માર્કેટને કે માર્કેટ મોર્નિંગના લો હવે નથી તોડતું અને ક્યાંકથી ક્યાંકથી રિકવરી આવી જાય છે. પણ તમે અહીંયા એક બીજી વસ્તુ પણ જોવો, બેંક nifty ના ચાર્ટને જેવું વન ડેમાં હું કરીશ ને, અને વન ડેમાં આપણે આવી રીતના કરશું ને, તો બેંક nifty અહીંયા જે સપોર્ટ લીધો હતો ને, ત્યાં હમણાં પાછો આવ્યું હતું ને પાછું એણે સપોર્ટ લીધો છે 3 માર્ચની આસપાસ, બરોબર? આ હું કેન્ડલ બી તમને કહી દઉં કે આ 3 માર્ચની આસપાસ છે. અને બેંક nifty છે એ nifty કરતા સ્ટ્રોંગ દેખાય છે કે વળી પાછું એણે આ સપોર્ટ રિસ્પેક્ટ કર્યો છે અને વળી પાછું ત્યાંથી ઉપર જાય છે. પણ તમે જ્યારે ડેઇલી ચાર્ટ જોશો ને તો તમને ખબર પડશે. શું ખબર પડશે ખબર છે? આ વસ્તુ કે આ એનો હાઈ છે, આ એનો હાઈ છે, આ હાઈ છે અને આ હાઈ છે. તો એકંદરે મોટા ટાઈમ ફ્રેમ ઉપર એ નીચે આવે છે. તો શું હવેનો હાઈ અહીંયા ક્યાંક બનશે, બસ એનાથી આગળ નહીં જઈ શકે અને વળી પાછું અહીંથી નીચે જશે? કારણ કે જે એણે બોટમ બનાવ્યું અને ઉપર ગયું બહુ ધીમી ગતિએ ગયું છે અને જે નીચે આવ્યું એ બી એકદમ ધીમી ધીમી ગતિએ આવ્યું છે. તો સમય લીધો છે એણે, સમય લે છે આ બધી વસ્તુમાં. એટલે મોટા ટાઈમ ઉપર માર્કેટને જોવો ને તો આપણે જ્યારે સુધી આ લેવલ છે, એટલે લગભગ હું તમને કહું કે 50,600, 50,600 ને ક્રોસ ના કરે ત્યાં સુધી આપણે કંઈ ન કહી શકીએ, બધું સ્પેક્યુલેશન કહેવાય. કારણ કે રિકવરીનો માર્કેટ બોટમનો રૂલ છે કે ધીરે ધીરે કરી કરી અને એના પ્રીવિયસ જે હાઈ છે એને ટેક ઓવર કરે. તો મોટા ટાઈમ ફ્રેમ ઉપર તો હજી આપણને એટલું બધું કંઈ દેખાતું નથી. એટલે આ એક નાની મોટી રિકવરી, નાનું મોટું બાઉન્સ કહી શકાય. હા, પણ આ સમયે એગ્રેસિવ પુટમાં બી ન જવાય અને આ સમયે એગ્રેસિવ કોલમાં બી ન જવાય. પેટર્ન પ્રમાણે જ્યાં પ્રોફિટ મળતો હોય પ્રોફિટ બનાવી નીકળી જવાય. અને આજે તો ખાસ મેં સુપર ટ્રેડર્સમાં આપણી એપમાં કીધું હતું કે પુટ અવોઇડ કરજો, બરોબર છે? એટલે સૌથી પહેલા તો આપણે એક આ વસ્તુ સમજ લેવાની હવેના આવનારા દિવસોમાં આંખ બંધ કરીને પુટમાં નથી જવાનું. આપણે જોવાનું છે કે માર્કેટ શું કરે છે. આપણે જેમ કે માર્કેટના આ હાઈ હતા, હવે આજે 2 દિવસનો હાઈ હતો એ એક અને આ 2 દિવસનો હાઈ હતો એ એણે હજી એણે એના ઉપર હજી વ્યવસ્થિત ક્લોઝ નથી થયું. તમે જો આગલા આગલા દિવસોના હાઈ બી મેટર કરે છે કે ક્યાં ક્લોઝ થશે, હે ને? એટલે એ આપણે જોવાનું છે કે હવે કેટલા દિવસો આવનારા દિવસોમાં મોર્નિંગ લો પ્રોટેક્ટેડ રાખે છે કે મોર્નિંગ લો તોડવા માંડે છે. સ્ટ્રેન્થ ક્યારે બને કે મોર્નિંગ લો ના તોડે, ગમે એ રીતે એને રિકવર કરી નાખે, એ એની નિશાની છે. એ જ રીતે nifty માં જોશો તો nifty માં આ અહીંયા લો, આ લો, આ બધું વસ્તુ એને પ્રોટેક્ટ કરેલી છે. અને આજે બહુ સરસ રીતે એક વસ્તુ મને nifty માં ગમી કે આજે રિકવરી હતી બહુ સરસ થઈ, આજે આખી કેન્ડલને રિકવર કરી અને એને ઉપર લઈ ગયું market. That is a very good thing actually, એક બહુ સરસ વસ્તુ કહેવાય. પણ અગેન જે એફઆઈ છે એ હજી નેટ સેલર છે. nifty માં આપણે જો વન ડેમાં આપણે જશું ને સરસ રીતે જો, તો એમાં આપણને હજી બેંક nifty કરતા વીકનેસ દેખાશે, કારણ કે nifty એ કોઈ દિવસ સપોર્ટ ક્યાંય લીધો નથી. એટલે અગેન આ એનો હાઈ છે, આ છે, આ છે અને આ છે. તો શું હવે ઉપર આવીને લગભગ અહીંયા સુધી હાઈ બનાવીને નીચે આવી જશે 23,100, 23,200, બરોબર? આ એક ગણતરી કહે છે કે બસ આ સુધી એમ 23,100, 200 સુધીમાંથી ત્યાંથી પાછું જશે, બસ એટલું છે, બીજું એનાથી વધારે નથી. પણ ચલો એક વેવ આવે છે તો આપણે શાંતિથી ટ્રેડ કરી અને નાના મોટા પૈસા કમાઈ લઈએ, બરોબર? પણ આ એક વસ્તુ ધ્યાન રાખવી પડશે, આપણે એકદમ એવું કહેશું કે ના ના આ તો બોટમ બની ગયું તો એ બી નહીં ચાલે, એ આપણને સમય કહેશે, આપણને નથી ખબર કે હજી શું છે. સેમ વસ્તુ આપણે sensex માં બી સેમ દેખાય છે. અમુક અમુક જે સેક્ટર છે એમાં સારું એવું નીચેથી એવું લાગે છે કે ચલો પાછી કંઈક રિકવરી આવે છે, કારણ કે સેક્ટરમાંથી રિકવરી આવી છે ત્યારે જ તો માર્કેટ આ રીતે ચાલે છે, બરોબર છે? પણ હજી આપણે જોવાનું છે કે શું આ સેલિંગ માટે રિકવરી છે, કારણ કે જે એફઆઈઆઈ છે એનું બિહેવિયર એ જ છે કે માર્કેટને દર વખતે થોડુંક ઉપર લઈ જશે, ઉપરના લેવલથી સેલ કરવા માંડશે અને વળી પાછો એક નવો લો બનાવશે. અત્યાર સુધીનું બિહેવિયર આ જ છે. તમે જો આ બધું તમને દેખાશે, થોડી થોડી રિકવરી આશા, વળી પાછો એનાથી મોટો લો. એટલે આમાં આપણે ફસાઈને જ જવાનું, આમાં આપણે ધ્યાન રાખવાનું છે કે આપણું માર્કેટ શું કરે છે. આ સૌથી ઇમ્પોર્ટન્ટ વાત મેં તમને કીધી. nifty માં હું તમને પાછો લઈ જાઉં છું, એના ઉપર આપણે 4 આવર્સની ચાર્ટની વાત કરીએ. આ એનો 4 આવર્સનો ચાર્ટ છે, ત્યાં લિટરલી આ યુ શેપમાં દેખાય છે. સેમ વસ્તુ આપણને બેંક nifty માં દેખાય છે. પણ જેમ જેમ માર્કેટ આગળ જશે એમ એમ આ બધા હાઈને એને ટેક ઓવર કરવો પડશે. કેટલી સ્પીડથી કરે છે, કેવા મોમેન્ટમથી કરે છે, એ બધું બહુ મેટર કરશે અને એ જ આપણને ખબર પડશે કે આગળ જતા હવે માર્કેટમાં શું થવાનું છે. એટલે આપણે જ્યારે ટ્રેડ કરતા હોય ને તો 4 આવર્સના બી ચાર્ટ આપણે ઓપન કરીને રાખવા, તો આપણને ખબર પડે કે દર 4 કલાકની એક્ટિવિટી માર્કેટમાં નેટ ટુ નેટ શું થાય છે. કારણ કે આમ 15 મિનિટ અને 30 મિનિટના ચાર્ટથી આપણે આમ પ્રોબ્લેમમાં આવી જઈએ, પણ આમાં પ્રોબ્લેમ ન આવે. અને એની સામે જેમ કે તમે અમુક બેન્કિંગ સ્ટોક અત્યારે પકડી લેશો, અમુક તમે સારા સારા સેક્ટર પકડી લેશો ને, તો એમાં બહુ સરસ સરસ બાઇંગની પેટર્ન આવે છે. સ્લો છે બાઇંગ, પણ બાઇંગ થોડું ધીરે ધીરે દેખાય છે. Let see કે આમાં નેટ ટુ નેટ બાઇંગ આવશે કે નહીં, કાંઈ અત્યારે કહી ન શકાય, એટલે ફસાતા બી નહીં. ખાસ હું તને કરી કહી દઉં છું કે જે બાઇંગ આવેલી છે નેટ ટુ નેટ અત્યારે, એ બી વીક આવેલી છે, કોઈ સ્ટ્રોંગ સ્ટ્રક્ચરથી આવેલ વાળી બાઇંગ નથી, બરોબર છે. બીજી વસ્તુ કે અમદાવાદમાં આપણે બહુ સરસ face to face workshop start થઈ ગયા છે. હું 6-7 જણાથી વધારે ટ્રેડરને લેતો નથી, એનું સિરિયસ ટ્રેડરને જ લઉં છું, જે લોકોનું શોર્ટકટ માઇન્ડસેટ ન હોય ને જે લોકોએ સાચા રસ્તેથી આગળ વધવું છે trading, બરોબર. જેમ કે આ જે માર્ચ છે, માર્ચ 9, ત્યાં પ્રાઇસ એક્શનનો વર્કશોપ છે. માર્ચ 16 હેજિંગનો વર્કશોપ છે. જેમ જેમ વર્કશોપ થશે એમ એમ નવી ડેટ બી હું ટ્રેડર્સને કહેતો રહું છું. તો આ વિશે ઇન્ક્વાયરી કરવી હોય ને તો તમે પૈસા તો બનેગાની સાઇટમાં જશો, બધી જગ્યાએ Telegram ની લિંક આપેલી છે, ત્યાંથી તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. હું તમને પ્રોસેસ કઈ બધી, કે કઈ રીતે આવવું જોઈએ, કેટલો સમય હોય છે, શું COACHING અને સપોર્ટ મળશે તમને ઇવન વર્કશોપ પછી પણ, બરોબર છે. બીજી વસ્તુ કે તમે અત્યારે એક વસ્તુ ખાસ જોજો કે માર્કેટમાં થાય છે શું, કે જો તમે ઓપ્શન trading કરતા હોય ને તો જે સ્ટ્રેડલના અને પ્રીમિયમના બિહેવિયર છે ને એ બી થોડા વિયર્ડ છે. જે પ્રમાણે ચેન્જ થવા જોઈએ, જે પ્રમાણેનું થેટા ડીકે મળવું જોઈએ એ મળતું નથી. એટલે એમાં બી તમે ખાસ ધ્યાન રાખજો કે તમે શું કરો છો અને શું નથી કરતા. એટલે જ કહું છું, કોલ સાઈડ અને પુટ સાઈડ અથવા તો ઉપરની સાઈડ ને નીચેની સાઈડ બહુ વધારે ક્વોન્ટિટીમાં જવાનું નહીં, થોડીક ઓછી ક્વોન્ટિટી રાખવાની, જ્યાં પ્રોફિટ મળે ત્યાં પ્રોફિટ બુક કરી અને બેસી જવાનું શાંતિથી. માર્કેટને જોવા દો કે માર્કેટ હજી કરવા શું માંગે છે, બરોબર છે. વીડિયો અહીંયા એન્ડ કરું છું. મળતા રહેશો રોજે, ત્યાં સુધી I wish you lots of love and happiness.